વસ્તુઓ યાદ ના રહેવી એટલે કે ભૂલાઈ જવું એ એક આદત છે કે શરીર દ્વારા આપવામાં આવતું કોઈ સંકેત છે? હવે આવું જનરલી શું કામ થતું હોય છે? જ્યારે આપણા બ્રેઇનમાં મલ્ટિપલ થોટ્સ એકસાથે જ શરૂ હોય, જ્યારે આ થોટ્સ સારા કે ખરાબ કોઈ પણ થોટ્સ હોઈ શકે, વિચારો કોઈ પણ હોઈ શકે, પણ જ્યારે એકસાથે ઘણા બધા વિચારો એકસાથે શરૂ હોય ત્યારે આપણું બ્રેઇન એમાં એંગેજ હોય, જેના કારણે આપણું જે પ્રેઝન્ટ સિચ્યુએશન હોય, એટલે અત્યારે વર્તમાન સ્થિતિ હોય, એને ભૂલી જતું હોય છે. અથવા તો કોઈ સ્ટ્રેસ હોય, લાંબા ગાળાનો કોઈ સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, અથવા તો સરખા પ્રમાણમાં એને પ્રોપર ઊંઘ ના થતી હોય, જેના કારણે શરીર હંમેશા થાકેલું રહે છે અને એના કારણે વધારે ભૂલાઈ જતું હોય છે. અથવા તો કોઈ બીમારીના કારણે પણ આવું થઈ શકે ખરા? હા, કોઈ થાઇરોઇડ પ્રોબ્લેમ છે કે કોઈ હોર્મોનલ પ્રોબ્લેમ છે, અથવા તો લાંબા ગાળાની કોઈ મગજની બીમારી છે કે જેની લાંબા ગાળાથી સમયથી આ મગજની મેડિસિન લે છે તો પણ આવું થઈ શકે, અથવા તો ઉંમરના કારણે પણ થઈ શકે, એ તો નોર્મલ છે. પરંતુ જો આ બીમારીને કારણે થતું હોય અને વારંવાર કન્ફ્યુઝન રહેતું હોય, માઇન્ડ હંમેશા કન્ફ્યુઝનમાં રહેતું હોય, ચક્કર આવતા હોય, લો મૂડમાં રહેતું હોય, ડિપ્રેશનમાં રહેતું હોય, તો અવશ્ય એનો ઈલાજ કરવો જોઈએ. પરંતુ આ કોઈ કારણ નથી, ખાલી અને ખાલી મન વધારે વિચારોથી ભરેલું છે અને સ્ટ્રેસ રહે છે, તો અમુક ચેન્જીસ કરવાના છે કે પ્રોપર સાતથી આઠ કલાકની પ્રોપર ઊંઘ લેવાની છે. હવે ઊંઘ પ્રોપર થશે તો બ્રેઇનમાં અમુક શાંતિ, પીસ મીડિયેટરવાળા હોર્મોન રિલીઝ થશે, જેનાથી બ્રેઇનનું પ્રોપર પ્રમાણમાં ગ્રોથ પણ થશે અને બોડીને પણ થાકમાંથી મુક્તિ મળશે. બીજું, સરખો પ્રમાણમાં હેલ્ધી ફૂડ લેવાનું છે, હેલ્ધી ડાયટ લેવાનું છે. ત્રીજું, પ્રોપર ડેઇલી એક્સરસાઇઝ કરવાની છે, પંદરથી વીસ મિનિટ જે અનુકૂળ આવે. ત્રીજું, ચોથું, તમારે ઓમ ઓમકાર એટલે કે પાંચ મિનિટનું ધ્યાન, મધ્યસ્થમાં ધ્યાન રાખીને ઓમકાર કરવાનો છે, જેનાથી શું થશે? આખું બોડીનું, માઇન્ડનું કોન્સન્ટ્રેશન વધશે, જેનાથી જે ખરાબ વિચારો આવે છે એ પણ દૂર થશે અને આપણું કોન્સન્ટ્રેશન વધશે અને આવી રીતે ભૂલવાની બીમારીમાંથી મહદઅંશે પણ રાહત મળશે.